જ્યાં મારી સમાજનું માન ના હોય, જ્યાં મારી સમાજનું માન ના હોય ત્યાં મારા કોઈ કામ નહીં ભાઈ. એટલે અરવિંદ વિકાણી, કિરણ જાણું, આ બે ભાઈઓનું જોડકું અને એના પાછળ સમાજ આખી. અને જો કદાચ ભલ ભલાના ભૂક્કા ના કાઢી નાખે ને તો દેવી પૂજકના લોહીમાં ફેર હતો ભાઈ. એટલા માટે હવે એક ફરમાઈશ કરી લઈએ ભાઈ આપણે. આ બધા વિડીયો કાલ હવારે ઇન્સ્ટામાં ફૂલ વાયરલ થવા જોઈએ ભાઈ. હા, એટલે હા, મારી માતા બેહાડવાની છે, મારી રામજી દાદાની દેવી બેહાડવાની છે, મારી હડકભાઈ બેહાડવાની છે. કોઈના બાપની જગ્યા નથી, એ મારા સમાજની જગ્યા છે. કોઈના બાપની જગ્યા. અને કોઈ ખાઈને આયા છો કે નહીં? કોઈના બાપની જગ્યા છે? દેવી પૂજક સમાજની જગ્યા છે. હા, તો આપણે લડવાનું થાય છે, લડવાનું થાય છે, લડવાનું થાય છે. ત્યાં પાછું પડવાનું થતું. વાહ મારી સમાજ વાહ. ભાઈ ડીજે પર હવે જે વધના લોકો હોય, જે મારું માન રાખતા હોય વધના લોકો, એ ભાઈઓ પ્લીઝ નમ્ર વિનંતી, નીચે ઉતરી જાઓ, અમે નીચે આવીએ છીએ. ચલો, અને એક ફરમાઈશ ગયેલી એમ ત્યારે 6 સફેદ કરજો ભાઈ, 6 સફેદ. વાહ ભાઈ વાહ. ભાઈ અમારે ટેન્શન લેવાની જરૂર નથી, અમારા પાછળ મારી હડકમય છે, મારી સમાજ છે ભાઈ. વાહ ભાઈ વાહ. અમારે કોઈના બાપથી અમે ડરવાના નથી, ડરશું નહીં. જેલના હરિયા ગણીને બેસી ગયા છીએ ભાઈ, જેલના હરિયા તો ગણીને બેસી ગયા છીએ. બારે ખાવાનું મળે છે ને અંદરે ખાવાનું મળે છે. એટલે વાઘ હોય ને વાઘ, સિંહનો દીકરો હોય, સિંહના દીકરા હોય, એનો કોઈના બાપની પડી. ભલે મહિનો અંદર રહેશું, 6 મહિના રહેશું, 12 મહિના રહેશું, બાકી કાલ હવારે બંકા છૂટવાના છે, છૂટવાના છે, છૂટવાના. એટલા માટે વાહ મારી સમાજ, એ મારી હડકને ધૂણવા આવ્યો હોય ત્યારે બાપ ઓ એ અલ્યા તેનો સરી અમે ના રાખે, તેનો સરી અમે ના રાખે, માથા ભારી દેવી પૂજક અમે કેવઈએ. એટલે રિધમ વાળા ચો જતા રહ્યા છે ભાઈ?
જગ્યા લો, જગ્યા લો, રીધમ વાળા જગ્યા લો તો વગાડશે.
હેલો.
જગ્યા નથી મળતી.
ભાઈ, સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ. જે ના ઉતરે એના મારા ગળાના હમ છે. કિરણ જાણો અરવિંદ વિકાણે આ ગળાના હમ છે, જે નીચે ના ઉતરે ભાઈ.
નીચે ઉતરશે તારે રીધમ વાગશે, એના સિવાય નહીં વાગે.
અને એથી ના માને મારી હડકમય ના છે ભાઈ. હલો, એટલે મારી સમાજ તો કોઈ ટુકારો કરતા નહીં ભાઈ, એ એમના મતે ઉતરી જશે ભાઈ. આવી જાઓ મારા બંકાઓ, આવી જાઓ ભાઈ. હવે અમારે ભૂકા કાઢવાના થાય છે ભાઈ, હવે લડી લેવાનું થાય છે. ગમે તેવો દાદા હોય તો આવી જાય અમારા સામે. અરે હાથ લોબો કરો ને ઇકારીઓ પાડો, બધા આવી જાઓ ગુજરાત. હા આપણે મરદ બનવાનું છે, મરદ.
ભાઈ, બે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે નીચે ઉતરી જાઓ બધા.
આપણે બંગડીઓ નહીં પહેરેલી ભાઈ, આપણે મરદના દીકરા છીએ. એટલે ગમે તેવો દાદા લડી લેવાનું થાય છે, લડી લેવાનું થાય, લડી લેવાનું થાય છે. હવે ચાલુ કરો ભાઈ. તો પાડે લાલ ટીલું સગસું ઉપલું બટન ખુલ્લું. અરે બૂમો પાડશો તો જ મજા આવશે, આમ લોહી ગરમ થશે. એ હારા હારા પાડી દે દેવી પૂજકના શેર. તો પાડે લાલ ટીલું સગસું ઉપલું બટન ખુલ્લું, હારા હારા પાડી દે દેવી પૂજકના શેર. અલ્યા ગમે એકલા હોમાં આવા પાછા લઈએ, ગમે એકલા હોમાં આવા પાછા લઈએ, દેવી પૂજક માથા ભારે. અલ્યા જેનો શરીર હું અમે ના રાખીએ, એનો શરીર હું અમે ના રાખીએ, માથા ભારે દેવી પૂજક, એ દેવી પૂજક માથા ભારે.